Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આમ જોવા જઈએ તો દિવાળી એક એવો તહેવાર કે આ 5થી 6 દિવસ એવા કે આપણા દરેકના ઘરમાં હવે ઓફિશિયલ કે પછી કોર્પોરેટના હેમ્પર્સ આવતા હોય છે અને અલગ અલગ મીઠાઈઓ એમાં આવતી હોય છે, અને એ મીઠાઈઓમાં પણ 3-4 મીઠાઈ ફિક્સ હોય કે મીઠા ઘૂઘરા છે, કાજુ કતરી છે, કે પછી અત્યારે તો હવે નવા નવા ચોકલેટ રોલ્સ ને ચોકલેટની બરફી ને બધું અલગ અલગ મળતું થયું છે. અને ફરસાણમાં પણ અમુક વસ્તુઓ ફિક્સ હોય છે કે ચલો આવ્યા કંઈક, આપણે કહીએ ને કે નવા ચવાણાની કોઈ રેસીપી આવી કે હવે નવી જગ્યાએથી પાપડીને ગાંઠિયા આવ્યા. પણ હવે આપણે એ વાત કરીએ કે દિવાળી જ્યારે શરૂઆત થાય અને કોઈ નવી નવી, હવે એને આપણે જે આપણા ઘરે બોક્સ આવતું હોય છે આપણે કોઈ બીજાના ઘરે પધરાવી દેતા હોઈએ છીએ, આવી આદત દરેકના ઘરમાં હોય છે. પણ આજે અમુક એવી રેસીપી હું તમને કહેવાની છું કે જેમાં આ જ રેસીપી તમે આવી જ મીઠાઈઓ ઘરે બનાવી શકો છો અને ઘરે બનાવવામાં પણ થોડા ટ્વિસ્ટ અને ટર્ન છે જ. તો આજે આપણે એવી મીઠાઈ અને એવું એક ફરસાણ શીખવાના છીએ કે જે ઘરે બને છે અને એ જ ફ્રેશ આપણને મળે છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે આપણા સ્ટાર શેફ Khushbuben Patel, કે જે સૌથી પહેલા બનાવશે ચકરી અને ત્યાર પછી મખાના ફ્રૂટ કસ્ટર્ડ. તો કરીએ આજના શોની શરૂઆત. ખુશ્બુબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
સૌથી પહેલાં તો આ દિવાળીના તહેવારોની તમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you.
અને આજે હવે તમે સ્ટાર શેફ એટલે અવારનવાર તમારે આવવાનું તો હોય જ છે કિચન મેજિકના શો પર, પણ આજે જ્યારે દિવાળીનો તહેવાર છે ત્યારે એઝ અ શેફ તમને શું ફીલ થાય છે કે કે પ્રકારની દિવાળી તમે તમારા ઘરે અને એઝ અ શેફ તમે ઉજવતા હો છો?
અમે જનરલી બધા ફ્રેન્ડ્સ, ફેમિલી બધા ભેગા થઈને દિવાળી સેલિબ્રેટ કરીએ.
જી, અને આજે આપણે બનાવવાના છીએ ચકરી એક અલગ ફ્લેવરની.
હા,
યસ, તો એ કેવી રીતે બનાવશું અને એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લઈશું?
આપણે ઇન્સ્ટન્ટ ચકરી બનાવવાના છીએ અત્યારે, કે જેમાં ચોખાનો લોટ છે, ઘઉંનો લોટ છે અને પિઝા ફ્લેવરની ચકરી બનશે આજે.
પીઝા ફ્લેવરની, વાહ!
હા.
એટલે ચકરી એક તો શેપ જ બાળકોને ખૂબ દેખાઈને ઇન્ટરેસ્ટિંગ લાગે, અટ્રેક્ટ કરે એવો, અને એમાં ફ્લેવર પણ આપણે બાળકોને ભાવતો આપણે એડ કરવાના છીએ.
હા. હા.
તો કરીએ શરૂઆત?
હા, ચોક્કસ.
જી.
આપણે પહેલાં ચોખાનો લોટ લઈશું. 1 કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ.
જી, તેલ આપણે જે અહીંયા લઈએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી, ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
હા, ફોર્ચ્યુન.
યસ.
હવે આપણે લોટ બાંધી દઈશું. આમ ચોખાનો લોટ 1 કપ લીધો છે, એમાં આપણે 2થી 3 ચમચી ઘઉંનો લોટ એડ કરીશું. આ પીઝા ફ્લેવરનું સિઝનિંગ છે આ, જેમાં આખા ધાણા, વરિયાળી, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, સંચળ પાવડર, લાલ મરચું પાવડર, આટલું એડ કરીને એને ક્રશ કરી દીધું છે એને.
અચ્છા, બરાબર.
એ આપણે 2 ચમચી જેટલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડુંક લાલ મરચું કલર માટે એડ કરીશું.
યસ, અને એ પણ આપણે વસંતનું લઈએ છીએ, એટલે આમ જોવા જઈએ તો એક આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું આ મરચું છે, એટલે થોડું વધારે સ્પેશિયલ છે આ.
હા, ઓકે. હા, સ્પેશિયલ હોય. હા, પછી એમાં આપણે આખા તલ એડ કરીશું. શેકેલા આખા તલ છે એ 1 ચમચી જેટલા આપણે એડ કરીશું એમાં. હવે આપણે મોણ માટે ફ્રેશ દૂધની મલાઈ લેવાની છે, એ આપણે એડ કરીશું. 1 મોટી ચમચી જેટલી એડ કરીશું આપણે.
મોણમાં આપણે અહીંયા દહીં કે તેલનો ઉપયોગ કરી શકીએ?
આની જગ્યાએ તમે ગરમ ઘી તમે યુઝ કરી શકો આની જગ્યાએ.
બરાબર.
હવે આપણે મિક્સ કરી લઈશું. પહેલાં મલાઈથી ચકરી ફરસી બનશે એમ.
જી,
હવે આપણે આમાં દહીં એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. દહીં બહુ ખાટું નહીં લેવાનું, મોળું લેવાનું.
હમ હમ
આપણો સેમી સોફ્ટ લોટ રેડી છે. એને 10 મિનિટનો રેસ્ટ આપીશું, પછી આપણે એની ચકરી બનાવીશું.
બરાબર બરાબર.
હવે આપણે ચકરીનો લોટ આમાં ભરી દીધો છે, તો આપણે ચકરી પાડી દઈએ.
જી.
તમારે જે રીતની બનાવવી હોય
હમ હમ
એ સાઈઝની તમે બનાવી શકો છો.
બરાબર. મને આજે પણ યાદ છે કે જ્યારે ચકરી ઘરમાં બનતી હોય ત્યારે બાળકોને વધારે ઇન્ટરેસ્ટિંગ લાગે ને મારી પણ ફેવરેટ બાળપણનું ફરસાણ કોઈ મને પૂછે તો એ ચકરી. એટલે મને યાદ છે કે આજે જ્યારે મોટા થયા અને ત્યાર પછી આવી રીતે શોમાં કિચનમાં જ્યારે ચકરી બનતી હોય ત્યારે એ યાદ આવે કે મમ્મી જ્યારે ચકરી બનાવતા ત્યારે આખે આખા પ્લેટફોર્મ પર કે સ્ટેન્ડ પર આવી રીતે કરી નાખે અને પછી નાના નાના બાળકોને એવું કહે કે મારા ઘરના દરેક લોકોને કહે કે ચલો હવે ચકરી વાળો.
હા હા, ચલો.
<laughs>
આની સ્ટાર્ટિંગ અને એન્ડ બંને સીલ કરી દેવાના, જેથી ખુલી ના જાય.
ખુલી ના જાય. તમે એક ઘરેથી એક હોમ બિઝનેસ પણ કરી રહ્યા છો, તો એ બિઝનેસ વિશે પણ થોડી વાત કરો.
હા, ચોકલેટનું એનું છે. અત્યારે મારે દિવાળીનું હેમ્પરનું ચાલુ જ છે અત્યારે એનું.
હમ હમ કે હજુ કોર્પોરેટ હેમ્પર્સ હોય કે એ રીતે.
હા,
તો તમે કઈ કઈ વસ્તુઓ બનાવો છો ઘરે?
જેવી જેની રિક્વાયરમેન્ટ હોય, લાઈક ચોકલેટ્સ છે, પછી કપકેક છે, જાર કેક્સ છે એનું, પછી ખજૂર રિલેટેડનું જે સ્ટફ ખજૂર ચોકલેટ આવે છે એ બધું એનું.
હમ હમ અચ્છા. અચ્છા.
Customise.
Customised, okay.
આપણે ચકરી બનાવવા માટે મલાઈ અને દહીં યુઝ કર્યું, તો મલાઈથી ચકરી જે છે એ ફરસી થશે. પછી મલાઈ તમારી પાસે જો ફ્રેશ ના હોય તો તમે ઘી લઈ શકો અથવા તો સોલ્ટેડ બટર લઈ શકો. તમે કોઈ બી તમે ફ્લેવર બનાવી છે, પેરી પેરી છે કે પીઝા ફ્લેવર છે, મેક્સિકન ફ્લેવર છે, અત્યારે માર્કેટમાં બધા સિઝનિંગ મળે જ છે એનું.
હમ હમ મળે છે, જી.
એની માટે એ ફ્લેવર બનાવવી હોય તો તમારે બટર યુઝ કરવાનું એમાં, અને મુઠ્ઠી પડતું મોવણ લેવાનું એમાં.
અચ્છા, ઓકે, બરાબર.
પછી રેગ્યુલર ફ્લેવર બનાવી છે, જેમ કે આદુ મરચાંની છે કે પાલકની છે, તો એમાં તમે મલાઈનો યુઝ કરો તો વધારે સારું છે.
હમ હમ જી, બરાબર.
ના હોય તો એના રિપ્લેસમાં તમે ઘી યુઝ કરી શકો છો.
બરાબર.
પણ તેલથી કેવું થશે કે પછી સ્મેલ બહુ આવશે.
હા, ખોરી થઈ જાય આપણે જે કહીએ.
જો હા હા, એવું થશે અને આનાથી ફરસી બનશે એમ.
બરાબર. બરાબર, ઓકે. તો હા, એ મને પણ બીજો જે તમે પૂછ્યું એ રીતે કે મલાઈ જો નાખીએ છીએ કે ઘી નાખીએ છીએ તો એ કેટલા સમય સુધી આગળ સ્ટોર થઈ શકે?
હા, મલાઈવાળી વસ્તુ તમારે અઠવાડિયું ચાલે.
ચાલે, હા, બરાબર.
હા, અને
એટલે લાંબા સમય માટે જો ટકાવી રાખવી હોય તો ઘી યુઝ કરવું.
હા, તો ઘી યુઝ કરવાનું. હા, એનું પણ આ છોકરાઓને ભાવતી વસ્તુ એટલે રહે જ નહીં બાકી.
ઓકે, બરાબર. બિલકુલ, એટલે ઘરમાં તો સ્ટોર ના જ થાય અઠવાડિયાથી વધારે.
હા, ના જ થાય. હા, અને ચકરી, આ જે ચકરી છે તો તમે એને અલગ અલગ સ્ટાઇલમાં સર્વ બી કરી શકો છો.
હમ
ચાટ ફોર્મમાં તમે સર્વ કરી શકો, એઝ અ સ્ટાર્ટર તમે આની ઉપર પીઝાનું ટોપિંગ ને એવું બધું લગાવીને તમે સર્વ કરી શકો છો.
બરાબર છે.
દિવાળીમાં અત્યારે કંઈ નવું યુનિક લોકોને મળે એનું.
થાય છે એ રીતે. જી, બિલકુલ.
આપણે હવે તળી લઈએ એને.
યસ.
આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી દઈશું.
હમ
હવે થોડી વાર એને અડવાનું નહીં એને.
હા, એની રીતે જ પાકવા દેશું આપણે.
હા, આ તળી ગઈ છે, હવે આપણે એને નીકાળી દઈશું.
જી. એક ક્રિસ્પી અવાજ પણ આવે છે એમાંથી.
હા, તો આપણી આ ચકરી તળાઈને રેડી છે, આપણે એને સર્વ કરી દઈશું.
ઓકે.
ચકરી બનાવવા માટેની સામગ્રી: 2 કપ ચોખાનો લોટ, 1 કપ ઘઉંનો લોટ, 1 કપ મલાઈ, 1 કપ દૂધ અને 4 ટેબલસ્પૂન પીઝાનો મસાલો.
તો આપણી ચકરી તૈયાર છે પિઝા ફ્લેવરની.
બરાબર.
વાહ, પીઝા ફ્લેવરની ચકરી તો બનીને તૈયાર થઈ ગઈ છે અને જોવા જઈએ તો જે કલર આપણને રેગ્યુલર ચકરી હોય એવો જ દેખાય છે, પણ આમાં ટેસ્ટ જે છે એ પીઝાના મસાલાનો છે.
હા, એ પીઝાનો આવશે. હા,
જી, તો અહીંયા આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે બનાવીએ છીએ makhana fruit custard.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ આપણા સ્ટાર શેફ Khushbuben Patel સાથે મખાના ફ્રૂટ કસ્ટર્ડ, રાઈટ? તો હવે ફ્રૂટ કસ્ટર્ડ બનાવવા માટે એક તો ડિશ જે છે એ આપણી ડેઝર્ટ ડિશ છે અને એમાં આપણે કયા કયા ફ્રૂટ્સ લેશું અને કેવી રીતે બનાવશું એ જરા વ્યુઅર્સ સાથે શેર કરો.
આપણે એમાં એપલ છે, બનાના છે, પોમોગ્રેનેટ છે, પછી ચીકુ છે, રેડ ગ્રેપ્સ છે અને કસ્ટર્ડ એપલનો પલ્પ લીધો છે. આ ઇન્સ્ટન્ટ બનશે, આ ફાયરલેસ કસ્ટર્ડ છે,
અચ્છા, એટલે ફાયરલેસ કસ્ટર્ડ આપણે બહુ જ ફટાફટ પણ બની જાય છે.
ફટાફટ બનશે. એક પ્રિપરેશન હોય છે કે જેમાં આ જે એક દૂધની અંદર મખાના, પછી ડ્રાયફ્રૂટ્સ છે, વરિયાળી છે, પછી ઇલાયચી છે આખી અને કેસર છે. આટલું આપણે હાફ એન અવર પહેલાં સોક કરીને રાખવાનું છે દૂધમાં અને પછી આપણે એને ક્રશ કરીશું.
બરાબર બરાબર બરાબર.
તો આપણે એને ક્રશ કરી દઈએ.
યસ, મખાના આપણે જે અહીંયા યુઝ કર્યા છે એ પાંચ તારાના મખાના યુઝ કર્યા છે અને સપ્લિમેન્ટ આપણે કહી શકીએ એનર્જીનું કે બધી જગ્યા પર મમરા છે કે ઘણા લોકો હેલ્થ ફ્રીક લોકો વધારે મખાનાને યુઝ કરતા હોય છે અને એનર્જી બૂસ્ટર પણ આપણે કહી શકીએ.
મખાનામાં કેલ્શિયમ વધારે હોય એટલે આપણે એને ક્રશ કરી દઈશું.
જી,
આપણું જે આ મિક્સર છે એ ક્રશ થઈને રેડી છે, આવી રહ્યું. હવે આપણે એપલ અને બનાના કટ કરી દઈશું.
બરાબર. કટ કરવા માટે તમે આપણી જે આ સ્લેબ છે એનો જ ઉપયોગ કરી શકો છો.
હા હા,
આપણી આ વરમોરાની સ્લેબ છે, એટલે આ આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, સ્ક્રેચ પ્રૂફ પણ છે અને સાથે એન્ટીબેક્ટેરિયલ છે.
સ્ક્રેચ પણ ના પડે આમાં.
યસ, હાજી. એટલે ચોપિંગ બોર્ડ કદાચ કોઈ પ્લાસ્ટિક કે લાકડાનું હોય તો એમાં કરવા પછી ફૂડમાં એનો જે છે અમુક ભાગ જે છે રહી જતો હોય છે, અમુક પાર્ટ રહી જાય, ક્યારેક રચકણ રહી જાય.
હા હા, આમાં તમને ઇઝીલી તમે કટ કરી શકો આમાં.
ઇઝીલી કરી શકીએ છીએ. યસ. તમારે ડિપેન્ડ કરો.
આપણે બનાના કટ કરીને એડ કરી દઈશું એમાં.
અને આપણે એકદમ ઝીણા નથી સમારતા.
ના, એટલે તમે તમારી ચોઈસ પ્રમાણે તમે એને કટ કરી શકો.
અને આમ પણ ફ્રૂટ્સ થોડા આખા હોય તો દરેકનો ટેસ્ટ એક આવે.
હા,
હમ
હવે આપણે એમાં ચીકુ એડ કરીશું.
હમ
ફ્રૂટ્સ તમે તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો, જે ભાવે એ વધારે નાખો, ના ભાવે તમે ઓછું બી નાખો.
હમ
આ કસ્ટર્ડ એપલનો પલ્પ છે એ આપણે એડ કરીશું, 2 મોટી ચમચી નેચરલ સ્વીટનર.
હમ હમ
પછી આ રેડ ગ્રેપ્સ છે એ આપણે એડ કરીશું, એ આપણે 1 ચમચી જેટલી જ એડ કરીશું, પછી બહુ ખાટું ખાટું ટેસ્ટ આવશે.
ખાટો ટેસ્ટ આવે. હાજી.
પછી પોમોગ્રેનેટ છે એ આપણે એડ કરીશું અંદર. અને આ ડ્રાય ફ્રૂટ્સ છે જેમાં અખરોટ છે, બદામ, પિસ્તા અને આખી સૂકી દ્રાક્ષ લીધેલી છે, એ એડ કરીશું.
હમ
જે તમને ભાવે એ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો.
એટલે એવું પણ નામ આપી શકીએ આપણે આને કે કસ્ટમાઇઝ કસ્ટર્ડ
હા, હવે આ હની છે,
સ્વીટ માટે આપણે. એટલે અહીંયા આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કરતા. બરાબર.
આપણે એને હવે પ્રોપર મિક્સ કરી દઈશું.
મખાનાનો ઉપયોગ આપણે અત્યારે અહીંયા કસ્ટર્ડ બનાવવા માટે ઉપયોગમાં લીધો છે કે જે દૂધ થોડું થીક થઈ જાય, એનું ટેક્સચર જે છે એ પણ થોડું એક મિશ્રણ જે આ બનશે એ થોડું ટેક્સચર આ રીતે બને. પણ જો મખાનાને અલગ બીજા બધા ડેઝર્ટમાં ઉપયોગમાં લેવું હોય તો કઈ કઈ રીતે લઈ શકાય અને કઈ ડેઝર્ટમાં લઈ શકાય?
મખાનાની ટ્રેડિશનલ ખીર બને છે.
જી, બરાબર.
પછી તમે મખાનાના પાવડરનો યુઝ કરીને ફીરની પણ તમે તૈયાર કરી શકો.
બરાબર, હા હા.
મખાનાથી સ્વીટ તો બને, પછી સ્પાઇસી બી એટલું બને, ફ્લેવરફુલ મખાના બી બને એનું.
હમ હમ
પછી મખાનાનો યુઝ કરીને તમે કોઈ બી થિકનિંગ એજન્ટ તરીકે તમે એનો યુઝ કરી શકો.
અચ્છા, બરાબર બરાબર.
મખાનાને, એના પાવડરને. પછી અત્યારે લોકો ગ્લુટન ફ્રી ડાયટ ફોલો કરે છે, વીગન ડાયટ, તો એમાં તમે જે રોટલી છે એમાં બી તમે મખાનાનો, રોટલીના લોટમાં બી મખાનાનો પાવડર યુઝ કરી.
હા, એટલે રોટલીનો લોટ આપણે ગ્લુટન ફ્રી માટે લોકો જુવાર છે કે પછી
હા, જુવાર છે, બાજરી છે, એમાં તમે 2-3 ચમચી મખાનાનો પાવડર યુઝ કરી શકાય એમાં.
યુઝ કરી શકીએ. અચ્છા, બરાબર.
આપણું આ કસ્ટર્ડ રેડી છે, એને ચિલ્ડ સર્વ કરીશું આપણે.
અચ્છા, એટલે થોડી વાર ફ્રિજમાં સેટ થવા દઈશું.
ફ્રીજમાં સેટ થવા દઈશું.
અચ્છા, આ ફ્રિજમાં થોડી વાર સેટ થાય ત્યાં સુધી સ્ટાર શેફ તમે છો એટલે તમારા માટે એક ટાસ્ક છે.
ઓકે.
તમારે આજે 5 minute trans fat free quick recipe બનાવવાની છે કે જેમાં ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું અને જે પણ તમારી પાસે મટીરિયલ કંઈ પણ બચ્યું છે એમાંથી એનો ઉપયોગ આપણે ખાસ કરીશું.
ઓકે,
એટલે આપણે આમ જોવા જઈએ તો કહેશું કે વેસ્ટમાંથી બેસ્ટ એક રેસીપી આપણે કરવાની છે, પણ 5 જ મિનિટમાં બની જવી જોઈએ અને આપણે ઓઇલનો ઉપયોગ આમાં ખાસ કરીશું.
વેસ્ટમાંથી બેસ્ટ. હા, ઓકે, બનાવી દઈશું.
ચલો, ઓકે, તો આ સેટ થવા માટે આપણે મૂકી દઈએ.
હા, મૂકી દઈએ.
મખાના ફ્રૂટ કસ્ટર્ડ બનાવવા માટેની સામગ્રી: 1 કપ 5 તારા મખાના, 500 ml દૂધ, 1 કપ ઝીણું સમારેલું સફરજન, 1 કપ ડ્રાય ફ્રૂટ, 1 કપ દાડમના દાણા, 1 કપ ઝીણા સમારેલા ચીકુ, અડધો કપ ઝીણી સમારેલી દ્રાક્ષ, 1 કપ કસ્ટર્ડ અને 1 નંગ કેળું.
આપણે 5 મિનિટ્સ રેસીપીમાં આપણે જીરાવન મસાલાનો યુઝ કરીને ફરસી પૂરી તૈયાર કરીશું.
બરાબર, ઓકે.
એની માટે આપણે અડધી વાડકી મેંદો લઈશું
હમ
અને અડધી વાડકી ઘઉંનો લોટ લઈશું. એમાં ટેસ્ટ અકોર્ડિંગ સોલ્ટ એડ કરીશું, થોડુંક લાલ મરચું એડ કરીશું અને જીરું એડ કરીશું.
પછી એમાં આખા તલ એડ કરીશું, એમાં 2થી 3 ચમચી જેટલા. અને આ જીરાવન મસાલો છે એ આપણે એડ કરીશું. એ 2થી 3 ચમચી જેટલો આપણે મસાલો એડ કરીશું. અને આપણે મોણ માટે તેલ એડ કરીશું.
ઓકે.
હવે આપણે ત્યાં સુધી ઓઇલને ગરમ કરવા મૂકી દઈશું.
ટ્રાન્સફેટ ફ્રી અને ક્વિક રેસીપી આપણે કરીએ છીએ, એટલે અહીંયા આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
ફોર્ચ્યુનનો, હા, આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈએ.
જી.
આપણે મોણ માટે પણ ફોર્ચ્યુનનું જ ઓઇલ આપણે યુઝ કર્યું છે.
જી, એટલે આમ જોવા જઈએ તો એક ફરસી પૂડીનો પ્રકાર કહી શકીએ, પણ થોડો જીરાવન મસાલો નાખીશું આમાં, એટલે એનો ટેસ્ટ એક ચટપટો અને થોડો તીખો અને ટેંગી આવશે આમાં.
હા હા,
જી.
આપણે આમ મુઠ્ઠી પડે એટલું મોણ લેવાનું. હવે આપણે લોટ બાંધી દઈશું. આપણો આ લોટ બંધાઈને રેડી છે, એને આપણે વણી દઈશું.
ઓકે.
એને આપણે આને વણી લઈશું.
વણવા માટે પણ અગેન આપણે વરમોરાના આ સ્લેબનો જ ઉપયોગ કરીએ છીએ.
હા, આપણે આને પતલી વણીશું આપણે.
હમ
હવે આપણે એને નાચોઝના શેપમાં કટ કરીશું. તમે કોઈ બી શેપમાં તમે કટ કરી શકો છો.
હમ
પહેલાં આપણે સ્ક્વેર કટ કરીશું, પછી આપણે એને નાચોસનો શેપ આપી દઈશું.
હમ
હવે આપણે એને ફ્રાય કરી દઈશું.
યસ.
ચાલુ જ કરી.
ફૂલ છે.
ડિશ ત્યાં જ પડી છે.
આપણું તળાઈ ગયું છે, હવે આપણે એને નીકાળી દઈશું. આપણું આ મખાના ફ્રૂટ કસ્ટર્ડ રેડી છે.
યસ, મખાના ફ્રૂટ કસ્ટર્ડ આપણું બનીને તૈયાર છે, જેમાં આપણે શુગરનો બિલકુલ ઉપયોગ નથી કર્યો અને કસ્ટર્ડ બનાવ્યો છે પણ કસ્ટર્ડ પાવડરનો પણ આપણે ઉપયોગ નથી કર્યો.
ઉપયોગ નથી કર્યો. હા,
બરાબર ને? એકદમ સ્વીટ બની ગયો છે. ઇન્સ્ટેડ આપણે શુગર પણ આમાં નાખેલી નથી.
શુગર પણ નથી નાખી.
બરાબર. અને આપણી જે 5 મિનિટ રેસીપી છે એ પણ બનીને તૈયાર છે.
આપણું 5 મિનિટમાં જે રેડી છે જીરાવન મસાલાવાળા નાચોસ.
યસ, સો જીરાવન મસાલો આપણે આમાં ઉપયોગમાં લીધો છે અને સાથે આખી જે પૂરી છે એ આપણા મેંદા અને ઘઉંમાંથી બનાવેલી છે.
ઘઉંમાંથી બનાવેલી છે.
So 5 minute trans fat free quick recipe પણ આપણી તૈયાર છે કે જેને આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલમાં તળીને રેડી કરી છે.
રેડી કરી છે, હા.
વાહ, તો એક ટેંગી ટેસ્ટ આનો પણ આવ્યો છે.
હા,
Thank you so much આ બંને રેસિપીઝ અમારા સુધી પહોંચાડવા માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
અને મખાનાની સરસ મજાનું કસ્ટર્ડ તમે બનાવ્યું એ માટે પણ પાંચ તારા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે તમે પણ રજિસ્ટ્રેશન કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Panch Tara Faral, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.